બાદ નિવેદનને લઈને હાલ પાટીદાર સમાજ ભારે રોષમાં જોવા મળી રહ્યો છે. વિવિધ જગ્યાએ આ વિવાદિત નિવેદનને લઈને કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ થઈ રહી છે, ત્યારે ઉત્તર Gujarat પૂર્વ પાસ કન્વીનર નરેન્દ્ર પટેલે પણ આ મામલે ફરિયાદ આપી છે. મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી છે અને કાજલ હિન્દુસ્તાની સામે કાયદાકીય પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
કાજલ હિન્દુસ્તાનીએ સુરતના એક પ્રોગ્રામમાં મોરબી શહેરના અમારે પાટીદાર દીકરીઓ કે જે 15થી 17 વર્ષની ઉંમરની હોય, એમના ઉપર કોઈ પણ આધાર પુરાવા સિવાય ફક્તમાં ફક્ત આ લોકસભાની ચૂંટણીમાં પોતાની ટીઆરપી અને વાહી વાહી કરવા માટે ગંદા અને નીચલી કક્ષાના આક્ષેપો કર્યા છે. એના વિરોધમાં સમગ્ર મોરબી જિલ્લાના પાટીદારો, સમગ્ર Gujarat ના પાટીદારોનું, ખાસ તો નારી શક્તિનું ભયંકર અપમાન કર્યું છે. આ સરકાર નારી શક્તિનું વખાણ કરે છે અને એક બાજુ આવા લેભાગુ તત્વો પોતાની પ્રસિદ્ધિ માટે આવા ગંદા આક્ષેપો કરે, ખરેખર ચલાવી લેવાય નહીં. એના વિરોધમાં તપાસ થવી જોઈએ અને એના ઉપર એફઆરઆઈ નોંધીને અને એને ખરેખર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે આજે અમે સમગ્ર મહેસાણા જિલ્લાના પાટીદાર સમાજ વતીથી મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ કરી છે અને ટૂંક સમયમાં જો એના ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમે મહેસાણા જિલ્લાની એક મોટી મિટિંગ બોલાવીને અને એના વિરોધમાં આગળની રણનીતિ બનાવીશું. બિલકુલ તથ્ય નથી. આ આક્ષેપો કરે એ પછી અમે અમારી પાસ ટીમથી અને અમારા પાટીદાર યુવાનો વતીથી કે મોરબીમાં અમે તપાસો કરાવી અને ઊંડી સોસાયટી સોસાયટી અને કોલેજમાં પણ તપાસ કરાવી. બિલકુલ આમાં તથ્ય નથી અને તથ્ય હોય તો હું એને પડકાર ફેંકું છું કે મીડિયા સમક્ષ એના પુરાવા રજૂ કરે.
સમાચારો.